હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા એટલે મજામાં જ હોય. અને મિત્રો, આજનો આપણો જે બ્લોગ છે આપણો રાહુલભાઈ બનાવશે આગળ, બરાબર? તો વિડીયોમાં કન્ટિન્યુ, વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો. બોલે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કેમ કે અમારા વિડીયો જોઈએ પછી મજામાં નહીં હોય તો જઈ વાત એમ. એક થાપે બધાને પાડી દો એમ ગોઠિયા ખાતા બધા.
મજામાં જ હોય, હા.
આ મેહુલભાઈ છે ને, આ મેહુલભાઈ જો પૌવાની વાટ જોઈ રહ્યા છે. આ બધા देखो, ये अभी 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 हम खड़े हैं यहाँ पे शादी वाले घर में। शादी वाले घर का माहौल हम आपको दिखाते हैं। देखिए क्या चल रहा है यहाँ पे। ओ गिरीश भाई, गिरीश भाई यहाँ पर देखिए, गिरीश भाई का आर्ट वर्क देखिए यार, क्या बात है। ये हरीश भाई, हरीश भाई अभी अभी पोल मार रहे हैं, बहुत बहुत लंबी लंबी फेंकते हैं। कभी कभी तो हमको तो ऐसा मालूम ही नहीं कि पूरी रात सोएंगे भी नहीं। हाँ देखो, हाँ बहुत ही पोल मारते हैं। देखो ये धवल भाई देखो, पौवा खाने के लिए कितनी मेहनत करते हैं धवल भाई।
રિકવેસ્ટ હવે 28 દુનિયામાં.
ये हुई ना बात। जयेश भाई देखो, जयेश भाई का काम, हाँ है ना, ये कोई भी देखेगा दंग रह जाएगा, क्योंकि ये शादी वाला घर है। देखो शादी वाले घर का माहौल कैसा है, है ना। મેહુલભાઈ બોલો, શું કહેવા માંગશો?
બસ મજા, ભાઈબંધો હારે મોજ.
હા,
યસ, આપણા ભાઈબંધો બધા કલર મારે. તમે વિડીયોમાં જોયું એટલે જે બધા મારા ભાઈબંધો જે છે એ મને સપોર્ટ કરે છે કલર મારવામાં, અને તમારે મને સપોર્ટ કરવાનો છે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઈક કરીને, અને વિડીયો ગમે તો તમારે કરી દેવાની છે કમેન્ટ.
કલર કામ કરતા છે. એનો નાસ્તો આપણે ટૂંક જ સમયમાં બનાવવાનો જ છે.
વિડીયો તમને કેવી લાગી એ પણ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, બરાબર છે? શું કેવું રાહુલભાઈ?
ઓકે કમ્પ્લીટ. ચલો, આપણા પૌવાના કારીગર આવી ગયા છે. આ ઢેબરીબેન, ઢેબરીબેન એમનું નામ છે, બરાબર. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે હજુ આપણે આગળ નાસ્તાનું પણ આયોજન રાખેલ છે મેહુલભાઈ તરફથી. અને આપણે પેલા ભલીભાઈ આવે છે હજુ અમને આ અમુ બોલે મેરી જાન, देखो ये इसका नाम अमू बोलता है। हाँ, उनके दादा का नाम गणपत भाई बबू भाई है, देखो। हाँ
તો મિત્રો, આપણા રાહુલભાઈ અત્યારે આપણા ભાઈબંધો માટે અત્યારે પૌવા બનાવી રહ્યા છે. શું કે રાહુલભાઈ?
પૌવા ચપાટેદાર, મજા આવે છે.
ચટાકેદાર. અને આ છે મારી સિસ્ટર, એના મેરેજ પર આ બધું કલરનું કામ બધું છે. એના મેરેજ આવે છે એટલે કલરનું બધું કામ ચાલે છે. અને આ છે નોની,
આ ડેબરી
દેખાય છે ઢેબરી.
અરે, મારું નામ ઢેબરી નહીં તા.
તારું નામ ઢેબરી જ ને?
કેમ ને વિડીયો કહી દીધું ડેબરી, ડેબરી જરે જરે બતાવી પડે.
શું બોલવું હવે લે? બોલવા જ્યાં સહી નહીં રહા.
આપણા બીજા ભાઈબંધો.
इसका क्या કરું બોલ? આનું શું કરવું છે? કાઢી લેવું છે? કજે ગમનું નહીં.
કાઢી લો.
કાઢી લઉં.
આપણા મેહુલભાઈ અને ધવલ અને હરિભાઈ.
ટાટા દેખાય.
તો હું એ કહેતો હતો મારા ટાટા દેખાય.
આ જુગો જ બોલાડે આવે. હાલો તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કલરનું કામ પણ કન્ટિન્યુ છે અને આપણા હરિભાઈ અને ધવલભાઈ જે છે એ ચર્ચામાં લાગી ગયા છે. અને આપણા ગિરીશભાઈ અને જયેશભાઈ કલર બનાવે છે. તો કલર બનાવતા તમે પણ શીખી જજો. મિત્રો, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. બની ગયો કલર? રાહુલભાઈ લગભગ આપણા પૌવા જે બનાવે છે બની ગયા એવું લાગે છે હવે.
ભાઈ, તો હારું દરેક નાનું પડી ગયું છે કઢાઈ.
હા.
એટલે દરેક આ પૌવા હલવામાં તકલીફ પડતી છે. જોઈએ હવે. તો ધીમે ધીમે થઈ જ જશે, ઓલરેડી બધું કમ્પ્લીટ થઈ જવા આવ્યું છે.
કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે મોટું લાવી દઈશું. ચાલો
ઓકે, ડન.
મિત્રો, આ જુઓ રૂમ જુઓ ખાલી છે ને. લગ્નનો ટાઈમ આવે ને બધું એવું જ હોય. તો મિત્રો, મસ્ત આપણા રાહુલભાઈ પૌવા બનાવી દીધા છે બધા માટે નાસ્તો. તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ ફટાફટ. આવી ગયા રાહુલભાઈ. રાહુલભાઈ, ટ્રાય કરો, કેવા લાગ્યા તમે બનાવ્યા?
આપણે બનાવે કઈ ખોટ ના હોય, મેં કઈ ના ઘટે.
એવું તો પહેલાં હું જોઈ લઉં કેવા બનાવ્યો, કારણ કે રાહુલભાઈ ખોટું હોય બોલો તો.
તમે તમારું ઓપિનિયન કહો, ગિરીશભાઈને પૂછો.
હા, ક્યાં લાગ્યા? નહીં હારા હારા હે.
એક નંબર લ્યા, ને તો ડીશ છીનવી લો પાછો વળે હું તો.
જો.
મોરસ નાખી, મોરસ નાખી. આ મસ્ત નહીં ખાવાની પણ.
ના ખવાય.
મારે મોરસ નહીં ખાવાની.
આ ભાઈ મોરસ ખાતા નહીં પણ પૌવા ખાવા બેસી ગયા મોરસ વાળા જો છે ને. અને દવા તારે દવા ક્યારે?
ખાઈએ હવે. ખાઈએ, આ પાણી બધી જોઈએ પછી.
સારું સારું, ચલો ફટાફટ આપણે પૌવા ખાઈ લઈએ, ફરી વાત કરીએ, બરાબર? વિડીયોમાં તમારે રહેવાનું છે કન્ટિન્યુ.
આ નહીં મૂકવાની.
તો મિત્રો, 12:30 વાગી ગયા છે અને આપણા જે મિત્રો હતા બધા ઘરે જતા રહ્યા છે, તો આપણે વિડીયોને એન્ડ આપી દઈશું અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.